નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. માળિયા હાટીનામાં સ્વામિનારાયણ મંદિર દ્વારા જલ ઝીલણી ઉત્સવની ભવ્ય ઉજવણી. સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા જલજીલણી ઉત્સવની સૂર્યગંગા ત્રિવેણી ઘાટ ખાતે નદીમાં ભવ્ય ઉજવણી. સ્વામિનારાયણ મંદિરેથી બેન્ડ પાર્ટી સાથે વાજતે ગાજતે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. સ્વામિનારાયણ ભગવાને બસો વર્ષ પહેલા આ નદીમાં સ્નાન કર્યું હતું. સૂર્યગંગા નદીનું નામ સ્વામિનારાયણ ભગવાને પાડેલું હતું. અહીં મેઘલ નદી, લાઠોદરિયા નદી અને ભાખરવડ તરફથી આવતી પાંડરવા નદીનો અહીં ત્રિવેણી સંગમ થાય છે. અહીં પિતૃ તર્પણ અને શ્રાદ્ધ માટે ઘણા બધા લોકો આવે છે. ઘણા બધા લોકો અહીં પોતાના સ્વજનોના અસ્થિ પણ પધરાવે છે. સ્વામિનારાયણ મંદિર માળિયા હાટીના દ્વારા દર વર્ષે જળજીલણી ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. હરિકૃષ્ણ મહારાજને નૌકા વિહાર કરવામાં આવે છે. હરિકૃષ્ણ મહારાજની રથયાત્રાને સૂર્યગંગા નદીમાં પધરાવી આરતી, કીર્તન કીર્તન ધૂન કરવામાં આવી હતી. સરદાર સ્વામિનારાયણ મંદિરના સંતો આ ઉત્સવમાં ખાસ પધાર્યા હતા. સંતો દ્વારા હરિકૃષ્ણ મહારાજની ચાર આરતી કરવામાં આવી છે. કાર્યક્રમના અંતે તમામ ભક્તોએ ફરારનો પ્રસાદ, મહાપ્રસાદ પણ લીધો હતો. મોટી સંખ્યામાં હરિભક્તો, ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. રિપોર્ટર બનેશથી ચુડાસમા, માળિયા હાટીના.